નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. તારીખ એક સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. ડીસા માર્કેટના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા અને વિડીયોની અંદર અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો તમે આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જાણવા મળી રહે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ડીસા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે. તો મિત્રો, અહીંયા ડીસા માર્કેટ યાર્ડમાં આજે રાયડો એક હજાર એકવીસથી અગિયારસો રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો પચીસથી અગિયારસો એકતાલીસ રૂપિયા, રચકા બાજરી પાંચસો પંચોતેરથી પાંચસો અઠ્ઠાણું રૂપિયા, સુવા ચૌદસો એકથી સોળસો સિત્તેર રૂપિયા, રાજગરો બારસો ત્રેપનથી તેરસો પંદર રૂપિયા, વરિયાળીના બજાર ભાવ બારસો એકસઠથી બારસો એકસઠ રૂપિયા. બાજરીના બજાર ભાવની વાત કરીએ તો આજે ચારસો ત્રેપનથી ચારસો ઇઠ્યોતેર રૂપિયા. ત્યારબાદ ઘઉં ટુકડામાં ચારસો પંચોતેરથી પાંચસો ને એકોતેર રૂપિયા, મગફળી નવસો એકાવનથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, અહીંયા ડીસા માર્કેટ યાર્ડના આજના તમામ પાકના બજાર ભાવની વાત કરી. આજે તારીખ એક સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેવા આપને વિનંતી. ત્યારબાદ નવા વિડીયોની અંદર નવી શરૂઆત વાત કરીશું આપણે.